હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં હું જણાવીશ કઈ રાશિના જાતકોને મામા તરફથી સહયોગ મળશે અને કોણ વિદેશ યાત્રા પર જશે. તો જાણો કેવો રહેશે તમારો આજનો દિવસ. દિવસ દરમિયાન શું શું ધ્યાન રાખવું પડશે? ધંધા રોજગારમાં નફો થશે કે નુકસાન? નોકરિયાત લોકોએ કઈ બાબતનું ધ્યાન રાખવું? કોને કેટલો થશે ધન લાભ અને કઈ રીતે મા લક્ષ્મીની કૃપા વધશે? કોઈ રહેશે તંદુરસ્ત તો કોઈ હવે દુખાવાથી પરેશાન. પ્રેમી યુગલો માટે શું છે સમાચાર? કેવું રહેશે તમારું ગોચર અને કેવી રહેશે તમારા ગ્રહોની સ્થિતિ? તો મેષ રાશિ માટે અધૂરા કાર્ય પૂર્ણ થવાથી તમારી હિંમત અને મનોબળ વધશે. તમારા પિતાના સહયોગથી વ્યવસાયમાં વૃદ્ધિ થશે. તમારા કાર્યની પ્રશંસા થશે અને થોડું સન્માન મળી શકે છે. વિદેશી કંપનીઓમાં કામ કરતા લોકોને નવી જવાબદારીઓ મળશે. વિવાહિત જીવનમાં ખાસ આકર્ષણ રહેશે. કેટલીક સ્વાસ્થ્ય સમસ્યાઓ શક્ય છે. ઉપાય: વાંદરાઓને ગોળ અને ચણા ખવડાવો. વૃષભ રાશિ માટે અગાઉના બાકી રહેલા કાર્યો પૂર્ણ થશે. ઉચ્ચ હોદ્દા પરના લોકો સાથે તમારો સંપર્ક થશે. લોકો તમારા નમ્ર વર્તનથી પ્રભાવિત થશે. આર્થિક પ્રગતિના નવા રસ્તા ખુલશે. નવી મિલકત ખરીદવા માટે દિવસ સારો છે. પૂજા પાઠ, યોગ, ધ્યાનમાં રસ વધશે. તમને લગ્ન પ્રસ્તાવ મળી શકે છે. તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખો. લોહી સંબંધિત રોગોથી પીડિત લોકોને તેમના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. વિદ્યાર્થીઓ માટે દિવસ સારો રહેશે. તમને કોઈ સારા સમાચાર મળશે. પ્રેમ સંબંધમાં મધુરતા રહેશે. તેનો ઉપાય છે સૂર્યને જળ અર્પણ કરો. મિથુન રાશિ. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાની શક્યતા છે. કાર્યસ્થળમાં તમને નવા સાથીઓ મળશે. જ્ઞાન, વિજ્ઞાન, ટેકનોલોજી, વૈજ્ઞાનિક ક્ષેત્રમાં લોકોને સફળતા અને સન્માન મળશે. વ્યવસાય કે નોકરીમાં આવક વધારવામાં તમને સફળતા મળશે. પૈસા બચાવવા પર ધ્યાન આપો. પારિવારિક જીવનમાં ખુશી રહેશે. તમને નવી તકો મળશે. તમને મિત્રો સાથે કોઈ સામાજિક કાર્યક્રમમાં જશો જ્યાં તમે સારો સમય પસાર કરશો. યોગ કરો, સ્વાસ્થ્ય સારું રહેશે. ઉપાય: પાણીમાં ગંગાજળ ઉમેરીને સ્નાન કરો. કર્ક રાશિ. ગૃહ જીવન સુખદ રહેશે. નોકરીમાં પ્રમોશનની શક્યતા છે. તમે નવું વાહન ખરીદી શકો છો.
પરિવારમાં કોઈ શુભ કાર્ય પૂર્ણ થશે. તમે મિત્રો સાથે સંગીતનો આનંદ માણશો. રાજકીય પદ અને પ્રતિષ્ઠામાં વધારો થવાની શક્યતા છે. કાર્યસ્થળમાં તમે તમને કોઈ વરિષ્ઠ અધિકારીનો સહયોગ મળશે. જો તમે બેંકમાંથી લોન ઈચ્છો છો તો તમને સફળતા મળશે. તમને ભાઈ બહેનનો સહયોગ મળશે. આવક વધારવા માટે કરવામાં આવેલા પ્રયાસો સફળ થશે. ગૃહસ્થ જીવનમાં પતિ પત્ની વચ્ચે સુમેળ રહેશે. કાર્યસ્થળ પર બિનજરૂરી દોડાદોડ ટાળો. તમને શારીરિક અને માનસિક થાકનો અનુભવ થશે. ઉપાય: દક્ષિણમુખી હનુમાનજીના દર્શન કરો. સિંહ રાશિ. મહત્વપૂર્ણ કાર્યોમાં કાળજીપૂર્વક વિચાર કરીને નિર્ણય લો. સિંહ રાશિ માટે નાણાકીય વ્યવહારોમાં સાવધાની રાખો. કાર્યસ્થળમાં સંકલન જાળવવાની જરૂર રહેશે. નવો વ્યવસાય શરૂ કરવાનો વિચાર મનમાં આવશે. લાંબા અંતરની યાત્રા પર જવાની શક્યતા છે. તમને ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ રહેશે. પ્રેમ સંબંધમાં એકબીજા પ્રત્યે વિશ્વાસની ભાવના જાળવો. તમારી લાગણીઓને યોગ્ય દિશા આપો. જો સાંધા કે પેટ સંબંધિત કોઈ સમસ્યા હોય તો ખાસ કાળજી રાખો. માનસિક તણાવ ટાળો. ઉપાય: આજે પાણીમાં સફેદ કમળ નાખીને સ્નાન કરો. કન્યા રાશિ માટે આજનો દિવસ તમારા માટે ખૂબ ફળદાયી રહેશે. કાર્યસ્થળ પર સખત મહેનત કરશો તો તમને અનુકૂળ પરિણામો મળશે. નકારાત્મક વિચારો મનમાં ન આવવા દો. તમારી વાણી પર નિયંત્રણ રાખો. કોઈને કઠોર શબ્દ ન બોલો. સાહિત્ય, સંગીત, ગાયન અને કલામાં રસ વધશે. કાર્યસ્થળ પર સુખ સુવિધાઓ પાછળ વધુ પૈસા ખર્ચતા પહેલા વિચાર કરો. તમને તમારા સાસરિયાઓ તરફથી આર્થિક સહાય મળશે. તમારા વ્યક્તિત્વમાં અદ્ભુત આકર્ષણ રહેશે. હિંમત અને મનોબળ વધશે. આજે મુસાફરી કરવાનું ટાળો. ઉપાય: લીમડાનું ઝાડ વાવો. તુલા રાશિ માટે આજનો સમય સારો પસાર થશે. જે કાર્ય થવાની અપેક્ષા ન હતી તે પૂર્ણ થશે. બુદ્ધિ અને જવાબદાર સમજદારી દ્વારા વ્યવસાયમાં નાણાકીય લાભ થશે. લેખન અને પત્રકારત્વ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને વિશેષ સફળતા અને સન્માન મળશે. કોઈ મહત્વપૂર્ણ કાર્યની જવાબદારી મળવાની કાર્યસ્થળમાં તમારો પ્રભાવ વધશે.
શેર લોટરીથી નાણાકીય લાભ થવાની શક્યતા છે. ઉધાર આપેલા પૈસા પાછા મળી શકે છે. વ્યવસાયિક યાત્રા ફળદાયક રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે. જો સ્વાસ્થ્યને લઈને કોઈ મૂંઝવણ હોય તો તે દૂર થશે. નિયમિત યોગ અને કસરત કરતા રહો, તે ફાયદાકારક રહેશે. ઉપાય: ભગવાન કૃષ્ણની પૂજા કરો. દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને લાઇક કરો. Thank you.